નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. લોકભારતી sanosara ખાતે rashtriya shikshan niti અને nai_talim_shixan_padhdhati અંગે goshthi નું આયોજન કરાયું હતું. gujaratnai talim sangh અને saurashtra lokashala sanghના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ goshthi માં લોક વૈજ્ઞાનિક અને શિક્ષણવિદ અરુણભાઈ દવે, રાજેન્દ્રભાઈ ખીમાણી, પાર્થેશભાઈ પંડ્યા, સંજયભાઈ કાતરોડિયા તથા જશવંતભાઈ કાકડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શિક્ષણ અને કેળવણી અંગે ચર્ચાઓ થઈ હતી તેમજ ઉપસ્થિતોએ તેમના વિચારો રજૂ કર્યા હતા.
કામ કરવા પાછળનો ઉદ્દેશ કે હવે નવા અને બદલાતા સંજોગોમાં ખાસ કરીને જે rashtriya shikshan niti આવી છે, તો એવે વખતે આપણે જે સંજોગો બતાવે છે એ વખતે નઈ તાલીમની સંસ્થાઓની આપણી ઓળખ એ કેવી હોવી જોઈએ, શું હોવી જોઈએ, અને બીજું જે આપણું કોર નબળું પડતું જાય છે તો આપણે કયા એરિયામાં મજબૂત થવાની જરૂર છે, આ બે વિષય ઉપર આપણે ચિંતન અને મનન કર્યું છે. એમાં.
શિક્ષણમાં એ કે બાળકને મોજ કરવા દો, બાળકને શેમાં રસ છે એ શોધી કાઢો, બાળકને પ્રસન્ન ચિત્તે રાખો તમારે. એટલે આ વસ્તુ જે છે ને એની તાકાત એ નઈ તાલીમમાં છે. પણ આપણે નઈ તાલીમને એક તંત્ર તરીકે જ ઓળખીએ.
આ બેઠકમાં બંને સંઘના હોદ્દેદારોએ ભાગ લીધો હતો.